નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. વિશ્વના સૌથી રહસ્યમય ભયંકરના ત્યારે એક બેંગલિયન ત્યારે બાબા વાંગાની ફરી એકવાર સમાચાર સામે આવ્યા છે. આ વખતે એક એવી ભવિષ્યવાણી માટે જેમણે વિજ્ઞાનથી લઈને સામાન્ય માણસ સુધી બધાને ચોંકાવી દીધા છે. તેઓ દાવો કર્યો છે કે આગામી હજારો વર્ષમાં ચંદ્ર સંપૂર્ણપણે નાશ પામશે અને આ ઘટના એટલી વિનાશક હશે કે પૃથ્વી પર જીવવાનું સંતુલન ખોરવાઈ જશે. બાબા વાંગા માટે ત્યારે 3000થી 5000ની વચ્ચે એક વિશાળ ઉલ્કા ચંદ્ર પર પડશે અને ત્યારે અથડાશે અને અથડામણ પછી ચંદ્ર ધૂળના ત્યારે વાદળામાં વિખરાઈ જશે. જોકે પૃથ્વીનો એકમાત્ર કુદરતી ઉપગ્રહ અદૃશ્ય થઈ જાય છે, તો તેની અસરો ફક્ત આકાશમાં જ નહીં પરંતુ દરેક સમુદ્ર, દરેક ઋતુ અને દરેક જીવંત પ્રાણીની દિનચર્યા પર ત્યારે અનુભવાશે. ચંદ્રનું અસ્તિત્વ ફક્ત રોમાંચક અને કવિતાનું પૂરતું મર્યાદિત નથી, તે પૃથ્વી પર પર્યાવરણીય ત્યારે સ્થિતિના મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. શું 2025 સુધીમાં યુરોપનો નાશ થશે? 2025 માટે બાબા વાંગાની આગાહી પણ ઓછી ભયાનક નથી. તેમણે કહ્યું છે, આગામી વર્ષોમાં યુરોપ સંપૂર્ણ નાશ પામી શકે છે, ભલે કોઈને નક્કર વિગતો ન હોય. યુદ્ધ, આબોહવા સંકટ અને રાજકીય તાણ જોઈને છબી વધુ ભયાનક બની છે. જોકે સૌથી ચોંકાવનારી દાવો તો બાબા વાંગાનો એ હતો કે માનવ સભ્યતા ત્યારે 579માં ત્યારે મિત્રો સમાપ્ત થઈ જશે. કોઈ દેશ બચશે નહીં, કોઈ ભાષા નહીં, કોઈ સંસ્કૃતિ નહીં કે કદાચ પૃથ્વી જેવું કોઈ સ્થળ બચશે નહીં. આગાહી કોઈ વૈજ્ઞાનિક તથ્યો પર આધારિત નથી, પરંતુ અત્યાર સુધીની તેની ઘણી સચોટ આગાહીનો ધ્યાનમાં લેતા અને તેને અવર્ણતા સડી નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.